નમસ્કાર. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સીઆઈડી ક્રાઇમના દરોડાને લઈને સમાચાર આવી રહ્યા છે. સમાચાર હિંમતનગરથી આવી રહ્યા છે કે જ્યાં રાજ્યની જે સીઆઈડી ક્રાઇમની જે ટીમ છે તેના દ્વારા હિંમતનગર અને તેની આજુબાજુ મોડાસા, હિંમતનગરમાં સીઆઈડીના દરોડા પડ્યા હોવાની માહિતી મળી છે. ઉત્તર ગુજરાતના BZ group પર સીઆઈડીની તવાઈ છે. જે Bhupendrasinh ઝાલા જે આ ગ્રુપ ચલાવતા હતા તેને ત્યાં સીઆઈડી ક્રાઇમે તવાહી બોલાવી છે. સીઆઈડી ક્રાઇમની જે ટીમો છે તેને BZ group પર દરોડા કર્યા છે. મોટા પ્રમાણમાં જે પૈસાના વ્યવહારો બીઝેડ ગ્રુપમાં ચાલતા હતા, બીઝેડ ગ્રુપના જે એજન્ટ છે તેમને ત્યાં પણ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. બીઝેડ ગ્રુપના એજન્ટને ત્યાં પણ સીઆઈડીના દરોડા છે. બેફામ પોન્જી સ્કીમ અને LML નો જે ગોરખ ધંધો છે તે બીઝેડ ગ્રુપની અંદર ચાલતો હતો. Bhupendrasinh ઝાલા કે જે આખા ગ્રુપને ચલાવે છે અને અનેક લોકોના રૂપિયા એ આ LML Ponzi સ્કીમની અંદર લાગેલા છે. અત્યાર સુધી અહીંયા કોઈ પણ હિંમત ન કરતું હતું. સ્થાનિક તમામ જે સંસ્થાઓ છે તેની સાથેનું જબરજસ્ત સેટિંગ હતું, પરંતુ આખરે ગાંધીનગરથી રેલો આવ્યો છે. મેઘરજ, મોડાસા, હિંમતનગરની અંદર દરોડા પડવામાં આવ્યા છે. મોટું વ્યાજ આપનારની મુખ્ય બ્રાન્ચ પર પણ પોલીસે ધામા નાખ્યા છે. નાના નાના ખેડૂતો, નાના નાના લોકોના પૈસા લેવામાં આવતા હતા. કોઈ પણ બેંક કે કોઈ પણ ક્રેડિટ સોસાયટી વગર પૈસા છે એ બેફામ લેવામાં આવતા. જે BZ group છે તેના એજન્ટોને ત્યાં પણ સીઆઈડીના દરોડા છે. બેફામ પોન્જી સ્કીમ ચલાવતી જે આ કંપની છે તેના પર દરોડા પડ્યા છે. ગાંધીનગરથી જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમને 2 કે 3 દિવસ પહેલા જ અધિકારીઓને ખખડાવ્યા હતા. અધિકારીઓને જમીનોના કામ ન કરવાની સૂચના આપી હતી. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન ચલાવવાની સૂચના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આપી હતી અને એના અસર જોવા મળી છે કે જે BZ group કે જેનો રાજ્યભરમાં ખૂબ મોટા પ્રમાણમાં જે ધંધો છે એ ધંધો ફૂલ્યો ફાલ્યો હતો. ઉત્તર ગુજરાતમાં જે BZ group છે તે નાના નાના ખેતમજૂરો, ખેડૂતો કોઈ પણ પ્રકારની સેફટી આપ્યા વગર, એટલે કે તમે કોઈ પાસેથી પૈસા લો છો તેની સામે કંઈક મોર્ગેજ કરવાનું હોય છે, પરંતુ લોકોને 3%થી 6% સુધી જે વ્યાજ છે એ વ્યાજની લાલચ આપીને ખૂબ મોટા પૈસા એ બીઝેડ ગ્રુપે ભેગા કર્યા હતા. ધંધાઓ બતાવવા માટે જે ઇલેક્ટ્રિકની વસ્તુઓ છે એ વેચવામાં આવતી હતી કે ભાઈ અમે આ પૈસાનું ઇલેક્ટ્રિકની અંદર રોકાણ કરીએ છીએ, પરંતુ લોકોનું કહેવું છે કે આ પૈસા છે એ બધા બીટ કોઈનની અંદર રોકવામાં આવતા હતા.
અગાઉ પણ આપણે ગુજરાતમાં જોયેલું છે કે અનેક લોકોએ બીટકોઇનના નામે જે નીચે જે રોકાણકારો છે તેમનું કરોડો રૂપિયાનું ચીટિંગ અને ફુલેકું ફરતું જોયું છે. એવામાં સીઆઈડી ક્રાઇમ અને પોલીસ વિભાગ સફાળો જાગ્યો છે, કારણ કે જો આવનારા સમયમાં કંઈ પણ થાય, કંઈ પણ પૈસાનું ધોવાણ થાય તો પોલીસ અને ગૃહ વિભાગ પર માછલા ધોવાય એ પહેલા જ આ BZ group ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. સીઆઈડીની ટીમે દરોડા પાડ્યા છે અને જે BZ group છે તે BZ group ઉપર જે આખી કાર્યવાહી છે, આખી કાર્યવાહી હાલ કરવામાં આવી છે. જે પોલીસની જે ટીમો છે એ ટીમો પણ ત્યાં પહોંચી છે. અમારી સાથે વાત કરવા ઘટના સ્થળેથી હિતેન્દ્ર પટેલ અરવલ્લીથી સીધા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. હિતેન્દ્ર, આખરે ત્યાંની સ્થાનિક પોલીસ કે કોઈ દ્વારા કોઈ કાર્યવાહી નહીં, પરંતુ ગાંધીનગરથી સીઆઈડી ક્રાઇમે ધક્કા ખાવા પડ્યા. લાંબા સમયથી આ BZ group ત્યાં ચર્ચાઓમાં હતું અને લોકોના પૈસા લેવામાં અગ્રેસર હતું.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી આ જે પોન્જી સ્કીમ ચાલી રહી છે એના બાબતે કેટલીક ચર્ચાઓ શરૂ હતી અને આખરે જે રીતે વાત કરવામાં આવે તો હાલ આજની જ વાત કરીએ તો જે સીઆઈડી દ્વારા જે બીઝેડની જે પણ બ્રાન્ચો છે, સમગ્ર અરવલ્લી જિલ્લો તેમજ સાબરકાંઠા જિલ્લાની અંદર હાલ તો તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જેની અંદર ખાસ કરીને
જી,
ની અંદર હાલ તો તમામ પ્રકારે જે બ્રાન્ચો છે, બ્રાન્ચોની અંદર તાળા જોવા મળી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક એજન્ટો પણ ભૂગર્ભમાં હોય તેવી હાલ તો માહિતી સામે આવી છે. જી,
એટલે શું અગાઉથી લોકોને જાણકારી મળી ગઈ હતી કે આજે સીઆઈડી ક્રાઇમની રેડ આવવાની છે? કારણ કે આમનું નેટવર્ક બહુ મોટું છે, સંપર્કો બહુ મોટા છે.
હાલ તો એ પ્રકારની માહિતી સામે આવી નથી, પરંતુ જે પ્રકારે બપોરના સમયથી જ જે રીતે મોડાસા શહેર, માલપુર, હિંમતનગર, રણાસણ ત્યાં જે પ્રકારે પોલીસની મોટી જે કાફલો જોવા મળ્યો હતો, જેના લઈને ધીરે ધીરે આ ચર્ચાઓએ જોર પકડ્યું અને આખરે એ વાત સામે આવી કે જે બીઝેડની કંપનીનું જે આ રોકાણકારોનું જે સેન્ટર ગણાય છે એ તમામે તમામ સેન્ટરો પર જે રીતે સીઆઈડી ક્રાઇમે જે તબાહી મચાઈ છે. પરંતુ હાલ તો એ પણ માહિતી આવી છે કે હાલ આ તપાસ શરૂ છે, પરંતુ જે પ્રકારે કહી શકાય કે આ કેટલાક અંશે સત્યતા કઈ રીતે બહાર આવે છે એ તો તપાસ બાદ જ ખ્યાલ આવશે. જી,
લાગે છે કઈ સત્યતા બહાર લાવે કે પછી જ્યાં જે સ્થાનિકો છે એ જ પ્રમાણે અહીંયા પણ થશે? કારણ કે બીઝેડ કોઈ પણ ક્રેડિટ સોસાયટી વગર આખું LML ચાલી રહ્યું છે, કોઈ પણ ગેરંટી કે વગર લોકોના પૈસા છે ત્યાંથી લેવામાં આવી રહ્યા છે.
જે પ્રકારની વાત કરીએ તો જે સાબરકાંઠા અને અરવલ્લીની અંદર જે કંપનીના નામે જે નામ ચર્ચાએ ચાલી રહ્યું હતું તેની અંદર ખાસ કરીને જે એજન્ટો મારફતે 3થી 6% જેટલું વ્યાજ પણ આપવામાં આવતું હતું દર મહિને જે રોકાણકારો છે. પરંતુ જે પ્રકારે વાત કરીએ તો જે એજન્ટો છે, એજન્ટો પણ જે રીતનું જેટલા આવતી હતી, જેને લઈને ધીરે ધીરે જ્યારે કહેવાય છે કે જેમ જેમ મોટું કામ થાય એમ એનું નામ ચર્ચાએ ચડે, એ રીતે આ નામ ચર્ચાએ ચડ્યું હતું. અને આ પ્રકારે મીડિયા મારફતે કેટલાક અંશે અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવતા હતા, પણ સ્થાનિક કક્ષાએથી આ બાબતે કોઈ પણ પ્રકારની તપાસ થતી ન હતી. અને તે આખરે આ જે સીઆઈડી ટીમ અરવલ્લી અને સાબરકાંઠાની અંદર જ્યારે ત્રાટકી છે ત્યારે વધુ તપાસ બાદ જ ચોક્કસ શું છે એ તો તપાસ બાદ જ ખ્યાલ આવશે.
કોઈ આંકડાઓ ખરા કે ચોક્કસ કેટલું રોકાણ હોય ત્યાંના?
જી,
કારણ કે નાના નાના માણસોને અત્યારે પગ નીચેથી ધૂળ ખસકી ગઈ હશે. એમનું ખૂબ મોટું રોકાણ હતું, એમને ચિંતા હશે કે આવતા મહિને મૂડી આવશે કે નહીં, વ્યાજ આવશે કે નહીં, અને આવે કે ના આવે તો એમનું કોણ? કારણ કે એમને કોઈ મોર્ગેજ તો વસ્તુ કરી નથી આપી બીઝેડ ગ્રુપે કે ભાઈ તમારા પૈસાની સામે તમને આ મોર્ગેજ, અને ખૂબ મોટી કોલેજ પણ ત્યાંની એક ખરીદી છે આ ગ્રુપે.
ખાસ કરીને થોડા દિવસ પહેલા જે સોશિયલ મીડિયા મારફતે જાણવા મળ્યું હતું કે હાલ તો આ કંપનીની અંદર 5000 કરોડથી પણ વધુ રૂપિયા રોકાણ કર્યા છે, પરંતુ કોઈ ચોક્કસ આંકડો સામે આવ્યો નથી. જે પ્રકારે વાત કરીએ તો એજન્ટોને પણ મસમોટી મોંઘા ઘાટની જે ગાડીઓ આપવામાં આવતી હતી તેના પરથી જ અનુમાન લગાવી શકાય કે જે બેંકોની અંદર પણ આટલું મોટું વ્યાજ મળતું નથી તો આ પ્રાઇવેટ કંપનીઓ પણ કઈ રીતે આપતી હશે એ પણ એક સવાલ છે.
યસ,
ત્યારે આ બાબતે હાલ તો સચોટ તપાસ થાય એ ખૂબ જરૂરી છે. જી,
શું લાગે છે આના એજન્ટો અને આના જે મુખ્ય પ્રમોટર છે Bhupendrasinh ઝાલા, એમને કોઈ તપાસ કરી છે અથવા તો તપાસના અર્થે સીઆઈડી દ્વારા કંઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
હાલ તો મળતી માહિતી અનુસાર તપાસ શરૂ જ છે. જે તે સંપર્ક સાધવાનો પ્રયત્ન કર્યો હતો જે તે અધિકારીઓને, પરંતુ આ બાબતે હાલ તો કોઈ માહિતી સામે આવી નથી, પરંતુ એક રટણ એટલું જ છે કે હાલ તપાસ શરૂ છે. જી.
આભાર હિતેન્દ્ર પટેલ અમારી સાથે જોડાવા બદલ. પડે પડની વિગત આપની પાસેથી લેતા રહીશું. તો સાબરકાંઠા, હિંમતનગર અને ઉત્તર ગુજરાતની અંદર જે BZ group છે તેનો ધંધો ફૂલ્યો ફાલ્યો હતો. લોકોને ઊંચા વ્યાજ આપવામાં આવતા હતા અને શરૂઆતી ધોરણ જ્યારે પણ કોઈ MLL કે જે ચેન માર્કેટિંગ છે એ ચેન માર્કેટિંગમાં હંમેશા પહેલાં ઊંચા સપના બતાવવામાં આવતા હોય છે, પરંતુ એક આંકડાની વાત કરવામાં આવે તો 5000 કરોડ જેટલા રૂપિયા એ આ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની મોર્ગેજ આપ્યા વગર, જ્યારે તમે બેંકમાંથી પૈસા લો છો તો તમે તમારું ઘર હોય તો મોર્ગેજ કરો છો, ગાડી હોય તો મોર્ગેજ કરો છો, જમીન, પ્લોટ, XYZ વસ્તુ એ મોર્ગેજ કરો છો અને એની સામે તમારે એનું વ્યાજ ભરવાનું હોય છે બેંકની અંદર, પરંતુ બેંક કરતાં પણ ઊંચું વ્યાજ આપતા હતા પૈસા પર, એની સામે કોઈ જ મોર્ગેજ ન હતું. એટલે કે કાલે કોઈ વ્યક્તિને પૈસા મળે કે ના મળે એ વ્યક્તિએ કાયદાકીય કાર્યવાહી સિવાય બીજું કશું ના કરી શકે. અને કયા લખાણોના અધીન પૈસા લેવામાં આવતા હતા એની કોઈ પણ બાબતો છે અત્યાર સુધી બહાર નથી આવી. ત્યારે આખરે આ BZ ગ્રુપને ત્યાં દરોડા પડ્યા છે. અનેક લોકોના જે પૈસા છે આ પોન્જી સ્કીમની અંદર લાગ્યા હતા અને જે રોકાણકાર છે સતત લોકોને એવું કહેતો હતો કે હું આ પૈસા ઇન્ટરનેશનલ માર્કેટની અંદર લગાવું છું, આ પૈસા એ બિટકોઇનની અંદર લગાવું છું, આ પૈસા એ અલગ અલગ પ્રોડક્શનની અંદર લગાવું છું, કોલેજની અંદર લગાવું છું, અલગ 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 જગ્યાએ પૈસા લગાવતા હતા. પરંતુ આનો પરવાનો કોને આપ્યો હતો આ પ્રશ્ન છે. આખરે જો કે સરકાર સફાળી જાગી છે. છેલ્લા 5 દિવસથી આના માટેનું જે સતત કાર્યવાહી છે તેના રિપોર્ટ મેળવવામાં આવ્યા હતા અને એ બાદ આજે જે સીઆઈડી ક્રાઇમ છે તેને દરોડા કર્યા છે. હિંમતનગર, મોડાસા, તલોદ સહિતની જે જગ્યાઓ છે ત્યાં દરોડા થયા છે. બીઝેડના નામથી ચાલતી ખાનગી ઓફિસોએ એકાએક પાટિયા પાડી દીધા છે. સૌથી મોટા સમાચાર, દરોડા પડતા જ રોકાણ કરાવતી ખાનગી ઓફિસોના શટરો બંધ કરી દેવાયા છે. જે કોઈ લોકો હતા કે જે Bhupendrasinh ઝાલાનું માર્કેટિંગ કરતા હતા, રોકાણ કરાવતી ઓફિસો સહિત સંલગ્ન ઇલેક્ટ્રોનિક્સની દુકાનો પણ બંધ કરી દેવામાં આવી છે. રોકાણકારોને માસિક 5% વળતરની લોભામણી જાહેરાતોથી લલચાવવામાં આવતા હતા. રોકાણકારોને 5 લાખનું રોકાણ હોય તો દર મહિને એને 25,000 જેટલું જે વ્યાજ છે વ્યાજ ચૂકવવામાં આવતું હતું. સમયસર પૈસા મળવાની સમસ્યાને લઈ અને જે પેઢી છે તેની સામે સવાલો સર્જાયા હતા કે આ પૈસા આવે છે ક્યાંથી. ગાંધીનગરથી સીઆઈડી ક્રાઇમની ટીમોએ એક સામટે જે Bhupendrasinh ઝાલા તેનું ગ્રુપ છે BZ group, તેને ત્યાં દરોડા પાડ્યા છે. રોકાણકારોને આકર્ષતી ખાનગી ઓફિસો પર જે સીઆઈડી ક્રાઇમ છે તેને દરોડા પાડ્યા છે. જે 5% સુધીનું રોકાણ આપવામાં આવતું હતું, લોકોને એમ જોવા જાવ તો સહેલાઈથી પૈસા કમાવી આપવામાં આવતા હતા, કોઈ મહેનત વગરના, કે બસ 5 લાખ આપી દો ને દર મહિને 25,000 લઈ જાઓ. બીઝેડના નામથી ચાલતી જે ઓફિસો છે તેના એકાએક પાટિયા પડી ગયા છે. તમામ ઓફિસોના શટરો પડી ગયા છે. તમામ જે ઇલેક્ટ્રોનિક્સની દુકાનો છે તેના પણ શટર પડી ગયા છે. બીઝેડ સાથે કામ કરતા જે તમામ એજન્ટો છે એ ભૂગર્ભમાં ભાગી ગયા છે. જે કોઈ લોકો હતા કે જે ચેન ચલાવતા હતા અને નીચેથી નાના નાના માણસના પૈસા ઉઘરાવી અને બીઝેડ સુધી મોકલતા હતા, કારણ કે જે નીચેથી પૈસા જે એજન્ટો ઉઘરાવતા હતા એ એજન્ટો જેની મૂડી હોય, એટલે કે જે નાના ખેડૂતના પૈસા હોય, સાબરકાંઠા અરવલ્લીમાં કામ કરતો મારો મજૂર, મારો ખેડૂત, મારો માલધારી, આવા બધા લોકોના જે પૈસા હતા તેને 2 થી 3% આપતા હતા અને જે એજન્ટો છે એ વચ્ચે 2%નું કમિશન કમાતા હતા. અને કોઈ વિસ્તારના આગેવાનો હોય અથવા તો જેની સારી પકડ હોય, જે સમાજના આગેવાનો હોય, એવા લોકોને એજન્ટ તરીકે નિમ્યા હતા અને એવા લોકો પોતાના ગામના ઓળખીતા, કારણ કે વિશ્વાસ ઉપરનો આખો ધંધો હતો કે મને 5 લોકો ઓળખે છે તો એ 5 લોકો મારા નામ પર મને 25 લાખ રૂપિયા આપશે. એ 25 લાખ રૂપિયા જે BZ ગ્રુપનો મુખ્ય પ્રમોટર Bhupendrasinh ઝાલા હતો એ Bhupendrasinh ઝાલાને આપવામાં આવતા હતા અને Bhupendrasinh ઝાલા એ 5% સુધીનું જે રિટર્ન વ્યાજ છે વ્યાજ ચૂકવતો હતો અને એજન્ટ એ વ્યાજ નીચે 3% ચૂકવતા હતા. આવા હજારોની સંખ્યામાં એજન્ટ હતા. રાજસ્થાનમાં પણ ઓફિસો ખુલવાની વાતના પણ અનેક સમાચાર આવી રહ્યા છે. તો સાથોસાથ સૌરાષ્ટ્ર અને સુરતમાં પણ પગ પેસારો કરવાની તૈયારીમાં આ ગ્રુપ હતું, પોતાનો ધંધો મોટો કરવાની તૈયારીમાં હતું. મોટા આગેવાનો કહો, કોઈ પણ કહો, તમામ લોકો એ સાચવી ત્યાંની જે સ્થાનિક તંત્ર છે, જે હિંમતનગર સાબરકાંઠાનું જે સ્થાનિક તંત્ર છે એનો સહિયારો જે સંપર્ક છે તે Bhupendrasinhને હતો, જેથી કરીને કોઈ જ કાર્યવાહી અત્યાર સુધી નથી કરવામાં આવી. રોકાણકારોને 5% સુધીની જે જાહેરાત છે એ આપવામાં આવતી હતી. સમયસર પૈસા મળવાની જે સમસ્યા છે એ હતી, સમયસર પૈસા નહોતા મળતા, એની સામે સવાલો સર્જાયા હતા કે ભાઈ રોકાણકારોના પૈસા હવે ક્યાંક યોગ્ય દિશામાં ન હતા અને આખરે ફરિયાદોના આધારે સીઆઈડી ક્રાઇમ છે તેને દરોડા પાડ્યા છે. ગાંધીનગરથી સીઆઈડી ક્રાઇમની ટીમ છે તેને દરોડા પાડ્યા છે. રોકાણકારોને આકર્ષતી જે ખાનગી ઓફિસો છે તેના પર સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા છે અને જે સીઆઈડી ક્રાઇમની જે ટીમ છે તેને મેઘરજ, હિંમતનગર, અરવલ્લી, તલોદ સહિત જ્યાં કોઈ આવા રોકાણકાર હતા અને જે બીઝેડના પાટિયા લગાવીને બેઠા હતા એ તમામને ત્યાં દરોડા છે પડ્યા છે. જે ઇલેક્ટ્રોનિકની દુકાનો હતી એ ઇલેક્ટ્રોનિકની દુકાનોમાં પણ દરોડા પડ્યા છે, કારણ કે ઇલેક્ટ્રોનિકના નામ પર પણ જે વેપાર છે વેપાર કરવામાં આવતો હતો અને આખરે જે તમામ જગ્યા છે ત્યાં દરોડા પડ્યા છે. જે રોકાણકારો છે તેમનામાં જે ચિંતા છે એ ચિંતા હાલ જોવા મળી રહી છે, કારણ કે તમામ લોકોએ પોતાના જીવનની મૂડી અહીં લગાવી હતી અને એ મૂડીને લઈ અને લોકોમાં હવે જ્યારે પ્રશ્નાર્થ ઊભો થયો છે ત્યારે અહીં જે સીઆઈડી ક્રાઇમ છે તેના દરોડા પડતા Bhupendrasinh ઝાલા અને જે તેની ટીમ છે તે ચિંતામાં છે. અલગ અલગ જગ્યાએ પોતે રાજકીય વગ, રાજકીય લોકો સાથેની મિત્રતા, આ તમામ વસ્તુઓના આધારે આજે લાંબા સમયથી આ બધું જ ત્યાં ચાલતું હતું. ઘણા બધા લોકોને એવું કહેતા હતા કે હું આનો અંગત છું, આનો અંગત છું, એના કારણે જે અલગ અલગ ટીમો છે તે દૂર રહેતી હતી. પરંતુ જે રીતે ગૃહ વિભાગ છેલ્લા 4-5 દિવસથી એક્શનમાં આવ્યો છે, એ અમદાવાદનો ક્રાઇમ રેટ હોય કે સુરતનો ક્રાઇમ હોય, તમામ જગ્યાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે પોલીસ અધિકારીઓને આદેશ આપ્યા છે કે ભાઈ ખોટું નહીં ચાલે, હર્ષ સંઘવીભાઈએ જે સ્પષ્ટ આદેશ આપ્યા છે કે એક પણ પ્રકારનું ખોટું નહીં ચાલે, આવા જે લોકો છે કે જે લોકોને લૂંટવા બેઠા છે, જે આ પ્રકારનો ધંધો ચલાવી રહ્યા છે, એમને બિલકુલ પણ છોડવાના નથી.
કરવા હસમુખ સક્સેના આપણી સાથે જોડાયા છે. હસમુખ સક્સેના, સ્વાગત છે ન્યૂઝ રૂમમાં. શું કહેશો, આખરે જે જિલ્લાની અંદર જે પોન્જી સ્કીમનો ધંધો ચાલુ થયો હતો અને સીઆઈડી ક્રાઇમ જાગ્યું છે, લાંબા સમયથી ચર્ચાઓ હતી, જોકે આખરે પોલીસ વિભાગ અને ગૃહ વિભાગ જાગ્યું છે.
હવે પરિસ્થિતિ આજે તો સંવિધાન દિવસ છે અને સંવિધાન દિવસે જો રેડ પડી હોય તો હું તો એટલું જ કહીશ કે આ દેશ જો સંવિધાન મુજબ સાચી અમલવારી કરવામાં આવે અને આટલી બધી લેટ રેડ પાડી હોય અને આવું બધું ખોટું થતું હોય તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એમ.
હમ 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 હસમુખભાઈ, તમે જાણો છો, તમે પણ ત્યાંના છો, આ કેવી રીતે આખો બિઝનેસ ચાલતો હતો?
મને મીડિયા માધ્યમ દ્વારા જાણવા મળ્યું છે કે આ પ્રકારનો બિઝનેસ ચાલે છે.
હમ
હમણાં મેં એ પટ્ટામાં જોયું તો ત્યાં ગામડાઓમાં 5%ના વ્યાજે, 10%ના વ્યાજે લોકવાયકા મુજબ ગામડાઓમાં જે નાની નાની જે ફાઇનાન્સો છે અને લોકમુખે ચર્ચા થયું હતું કે 5% ને 10% ચાલી રહ્યા છે.
હમ હમ
તો મને એ થાય છે કે પ્રશાસન શું કરી રહ્યું છે?
હમ
જો આવી ચર્ચાઓ થતી હોય અને આજે જો સરકારે જો એક્શનમાં આવી હોય અને જો આ રીતે જો ખોટું કામ થતું હોય અને સચ્ચાઈ જો બહાર આવે તો એ સારી બાબત છે.
હમ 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 લોકોએ આવા બધા પૈસાથી કામ પણ છોડી રહ્યા હતા, આવા બધા પૈસા ઉપર ઘર ચાલતું હતું, લોકોને એને દેખાતું હોય કે ક્યાં સુધી આપણને વ્યાજ આપશે.
આમાં કેવું છે કે લોભી હોય ત્યાં કહેવત તો ખ્યાલ છે ને આપને, લોભી હોય, આ લાલચ બહુ બુરી ચીજ છે.
હા હા. હમ
આજે સંવિધાનિક રીતે આજે સંવિધાન દિવસ છે ત્યારે કહું છું કે કોઈ બેંક 8%થી વધારે વ્યાજ આપતી નથી વાર્ષિક, ત્યારે જો માસિક જો 5-5% વ્યાજ મળતું હોય તો એ લોકોએ વિચારવાનું છે, પ્રજા મૂર્ખ કહેવાય.
હમ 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 શું કહેશો હસમુખભાઈ, ત્યાંની જનતાને શું વિનંતી કરશો?
હલો હલો,
કારણ કે આજે નાના માણસોના પૈસાની આફત આવીને ઊભી છે, કે શું થશે, શું વિનંતી કરશો લોકોને ત્યાં?
લોકોને એટલી વિનંતી કરીશ કે નાના માણસો જે જે લોકોએ પૈસા રોક્યા છે, આ લાલચમાં ફસાયા છે, અને પ્રશાસનને પણ વિનંતી કરું છું કે આ જે પ્રકારની જે રેડ પડી રહી છે અને આવા જે લોકો હોય એ લોકોને કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ.
હમ હમ હમ
તો આવનારા સમયમાં આ જે ખોટા કામ જે રીતે આપ કરી રહ્યા છો અને જે મીડિયા માધ્યમથી જાણવા મળ્યું છે, આવા કામ થતા અટકે અને લોકોને બોધપાઠ મળે.
હમ હમ હમ
આ સિવાય જે નાના નાના સેન્ટરો છે એ સેન્ટરોમાં જે માસિક વ્યાજ 5% લેવામાં આવે છે એમાં પણ પ્રશાસન જાગૃત થાય એવી આપના માધ્યમથી નમ્ર વિનંતી છે.
હમ હમ બિલકુલ હસમુખ સક્સેના, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આજે સંવિધાન દિવસ છે ને આ દિવસે આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સ્થાનિક લોકોને બસ એના પૈસા મળી જાય એ અપેક્ષા અમે આદરણીય પોલીસ અને નામદાર ગૃહ વિભાગ પાસે રાખીએ છીએ કે જે સ્થાનિક લોકો છે કે જેમના પૈસા રોકાયા છે, કારણ કે 5,000 કરોડ રૂપિયા એ કોઈ એક વ્યક્તિના નહીં હોય, પરંતુ નાના નાના માણસના હશે. કોઈ મા, બેન, દીકરી, કોઈ પિતા, કોઈ જવાબદાર ભાઈ, કોઈ જવાબદાર વડીલો, એમના પૈસા હશે ને એ પૈસા મળી જાય ખૂબ જરૂરી છે. કારણ કે જે BZ group છે તેને 5,000 કરોડ કરતાં પણ મોટા પૈસા એ ભેગા કર્યા છે. અલગ અલગ ધંધાઓમાં રોકવાની વાત છે, અલગ અલગ ચર્ચાઓ છે, પરંતુ જે BZ group છે તેના પર આખરે જે કાર્યવાહીનો કોરડો છે એ પોલીસ દ્વારા વીંઝવામાં આવ્યો છે. પોલીસ અને જે સીઆઈડી ક્રાઇમ છે, રાજ્યની સીઆઈડી ક્રાઇમ, તેને દરોડા પાડ્યા છે. તમામ હિસાબો, ક્યાંથી પૈસા આવ્યા, કોના પૈસા આવ્યા, એ પૈસાને ક્યાં રોકવામાં આવ્યા, તમારી પાસે એવું તો કયો વેપાર કે કયો એવો બિઝનેસ તમે કરો છો કે જેથી તમે લોકોને 8-8% રિટર્ન કે 5-5% રિટર્ન આપી શકો? કારણ કે તમે જમીનમાં પૈસા રોકો છો, તમે ગોલ્ડમાં રોકો છો, તમે શેર બજારમાં રોકો છો કે તમે બિટકોઇનમાં રોકો છો, અને તમને લોકોના પૈસા લેવાનો રાઇટ્સ કોને આપ્યો? એક સૌથી મોટો સવાલ છે કે તમે કોઈ પણ માણસના 5 લાખ, 10 લાખ રૂપિયા લઈ કેવી રીતે શકો ભાઈ? તમને આ રાઇટ્સ કોને આપ્યો છે? BZ group, Bhupendrasinh Jhala, આ રાઇટ્સ તમને કોનો આપ્યો છે કે તમે લોકોના પૈસા લઈ શકો? જો કે આખરે BZ group ઉપર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મેઘરજ, મોડાસા અને હિંમતનગરમાં જે દરોડા છે, સીઆઈડી ક્રાઇમના દરોડા પડ્યા છે અને તમામ જે ઓફિસો છે તેના શટર પડી ગયા છે. તમામ એજન્ટોએ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. જે પણ લોકો હતા કે જે લોકોને વાયદા આપતા હતા કે મારી જવાબદારી, તમે મને ઓળખો છો ને, હું તમારા ગામનો છું, તમારા વિસ્તારનો છું, તમારા સમાજનો છું, એ તમામ લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. મારા નાના નાના સમાજના નાના નાના માણસોના જે પૈસા લેવામાં આવ્યા છે એ પૈસા પાછા મળી જાય ખૂબ જરૂરી છે. પરંતુ હાલ બીઝેડના તમામ એજન્ટો, બીઝેડનો જે મુખ્ય પ્રમોટર Bhupendrasinh ઝાલા, જે પણ હાલ પોલીસની છટકમાંથી ભાગી રહ્યો છે. તમામ ઓફિસો પર તાળાબંધી કરી દેવામાં આવી છે. તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ખબર પડી, કારણ કે નેટવર્ક બહુ મોટું છે. પોલીસમાં પણ ઘણા બધા લોકોને આ લોકોએ કામે લગાડ્યા હતા કે જે તમામ માહિતી ડિપાર્ટમેન્ટની આપતા હતા, પરંતુ આજે બન્યું ઊંધું કે સીઆઈડીની ટીમ એ સીધી ત્રાટકી અને આખરે બીઝેડ ઉપર મોટી કાર્યવાહી છે. કરોડો રૂપિયાના બેનામી વ્યવહાર પણ મળી આવે અને આખો ધંધો કેવી રીતે ફૂલ્યો ફાલ્યો હતો તેની પણ કાર્યવાહી એ હાલ હાથ ધરવામાં આવી છે. અને જે સમયસર જે પૈસા છે એ પૈસા નતા મળતા તેને લઈ અને પેઢી સામે જે સવાલો છે એ સવાલો સર્જાયા હતા. જોકે ગાંધીનગરથી જે ક્રાઇમની જે ટીમ છે તેને એક સામટે દરોડા પાડ્યા છે અને બીઝેડની અલગ અલગ જે 20થી 25 જે બ્રાન્ચ આવેલી છે, તમામ જે જગ્યાઓ આવેલી છે એ તમામ જગ્યાએ પોલીસ વિભાગે દરોડા પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.